હાલમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ કાર્યક્રમ એસઆરઆઈ અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં સૌથી વધારે પ્રાથમિક શાળાના શિક્ષકોને મુશ્કેલીઓ પડતી હોવાના આક્ષેપ સાથે પાદરા તાલુકા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા શિક્ષકોને પડતી હાલાકીને તાત્કાલિક નિરાકરણ લાવવા માટે પાદરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાથમિક શાળાના શિક્ષકોને સૌથી વધારે મુશ્કેલી પડતી હોવાનું જણાવવામાં આવ્યું છે, કારણ કે બીએલઓની કામગીરી દરમિયાન અનેક એસઆરઆઈની કામગીરી દરમિયાન શાળાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડતું હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં અભ્યાસક્રમ દરમિયાન શાળાઓમાં અનેક અભ્યાસિક કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓનો અભ્યાસ બગાડવાની શક્યતા વાપી છે. પ્રાથમિક શાળાના શિક્ષકોની કામગીરી દરમિયાન ખાસ કરીને અંતરિયાળ વિસ્તારના ગામડાઓમાં એસઆરઆઈ કામગીરી દરમિયાન શિક્ષકોએ ખૂબ જ તેઓને અગવડ પડતી રહી છે, જેમાં બીજી તરફ કામગીરીના કરવામાં કર્મચારીઓ દ્વારા પ્રાથમિકના શિક્ષકો ઉપર દબાણ તેમજ કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચીમકી આપવામાં આવી છે, જે કારણે શિક્ષકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સરકારી વિભાગના 12 કેડરના કર્મચારીઓને સમાન રીતે બીએલઓમાં ફરજ ફાળવવાની જોગવાઈનો તાત્કાલિક અમલ કરવા તેમજ એસઆરઆઈ ઓનલાઈન એન્ટ્રીની કામગીરીમાં મોબાઈલ કે લેપટોપ જેવા સાધનોનો આપવામાં આવે તો કોઈ સ્પષ્ટતા તંત્ર દ્વારા કરવામાં નથી આવી, તેમજ અનેક મુદ્દાઓ સાથે તાત્કાલિક નિવારણ લાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. પાદરા મામલતદાર કચેરી ખાતે તમામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પાદરા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો અને શૈક્ષિક મહાસંઘ પાદરાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપી છે તે રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા એસઆઈઆરની કામગીરી અંતર્ગત શિક્ષકોને જે બીએલઓ અને સુપરવાઇઝર તરીકેના ઓર્ડર કરેલ છે અને એમને પડતી મુશ્કેલીઓ માટે આજરોજ સમગ્ર ગુજરાતમાં તમામ વિધાનસભા દીઠ આવેદનપત્ર આપવાની સંગઠન દ્વારા જે હાકલ કરવામાં આવી છે, અનુસંધાને આજરોજ પાદરા તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે જે શાળાઓમાં બીએલઓના ઓર્ડર થયા છે પ્રાથમિક શિક્ષકોના, એ સૌથી વધુ પ્રમાણમાં થયેલા છે. 12 કેડરોમાં સરખા ભાગે વહેંચવામાં આવે અને સરકાર પાસે એવી ઘણી એજન્સી પણ છે, એ એજન્સીને પણ જો કામગીરીમાં જોડી અને પ્રાથમિક શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે. સાથે સાથે અંતરિયાળ વિસ્તારોમાં બહેનો જ્યારે આ ગણતરી ફોર્મ લેવા જાય છે ત્યારે તેમને પડતી મુશ્કેલીઓ ચોક્કસપણે દૂર થવી જોઈએ, કારણ કે માતૃશક્તિનું સન્માન કરતું આપણું આ સ્ટેટ, જો માતૃશક્તિને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. સાથે સાથે આ ઓનલાઈન યુગમાં 243 બૂથ પર હાલ જે એસઆઈની કામગીરી ચાલી રહી છે તેમાં તમામ બીએલઓને એક મોબાઈલ આપવામાં આવે, ફેસિલિટી આપવામાં આવે, સાથે સાથે ઇન્ટરનેટની સુવિધા પણ આપવામાં આવે, કારણ કે આ વ્યક્તિગત મોબાઈલ પર આજે કામગીરી થઈ રહેલ છે તો એના વ્યક્તિગત મોબાઈલનો પણ દુરુપયોગ થઈ શકે, તેના માટે પણ અમારી સંગઠન વતી માગણી છે. સાથે સાથે આ જે કામગીરી ચાલી રહી છે એમાં અમારી જે આજની માગણીઓ છે એ સત્વરે દૂર કરવામાં આવે. શિક્ષકોને જે ધરપકડ વોરંટો પણ જે કાઢવામાં આવેલા છે, અલગ અલગ રાજ્યમાં જ્યાં જ્યાં કાઢવામાં આવેલા છે, એ ધરપકડ વોરંટ એ તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે અને ખાસ કરીને શિક્ષક જો સમાજનો ઘડવૈયો હોય તો એને ખાસ શાળામાં રહે એ તે પ્રમાણનું આયોજન થાય અને આ બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્ત કરવામાં આવે એવી અમારી આજની માગણી છે.
મારું નામ રીટાબેન પરમાર છે. હું પટેલ ભાઈજી ભગવાનદાસ પ્રાથમિક શાળામાંથી બોલું છું. એસઆઈઆરની કામગીરીની અંદર મહિલાઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આંતરિયાળ વિસ્તાર છે, જેની અંદર સાંજના સમયે મહિલાઓને જવાનું હોવાથી તેઓને અભદ્ર શબ્દો અને વાક્યો પણ સાંભળવા મળે છે, જે અયોગ્ય છે. કારણ કે ગમે ત્યારે ગમે તે મહિલાનું, કારણ કે ગામડા વિસ્તારની અંદર જે દારૂ પીધેલા હોય એવા લોકો મહિલાઓને કદાચ હેરાન પરેશાન કરે તો જે મહિલા છે એને પ્રશ્નો ઉપસ્થિત થઈ શકે છે. બીજું કે મહિલાઓનો જે મોબાઈલ નંબર જે ફોર્મ પર લખેલા છે એની ઉપર અડધી રાતે પણ ફોર્મ મતલબ કે ફોન નંબર આવે તો એને પણ પોતાનો સંસાર છે, બધા સરખા નથી હોતા, બરાબર છે? તો મહિલાને પોતાની પર્સનલ લાઈફ છે, તો એ એના માટે સોલ્યુશન માટે અહીંયા ગાડી જે સરકારશ્રી તરફથી એઓને જ્યારે એસઆઈઆરની કામગીરી કે બૂથની કામગીરી કરવાની હોય તો એ લોકોને પર્સનલ મોબાઈલ આપવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે. બીજું કે જે એસઆઈઆરનું ફોર્મ છે એ જે તે મતદારે જ ભરવાનું છે, છતાં પણ અમે બીએલઓ તરીકે સહકાર આપીને કહીએ છીએ કે જે નીચેનું ફોર્મ છે એ ફિલઅપ નહીં કરશો, કારણ કે 2002ની અંદર જે જૂની યાદી છે એની અંદર બીએલઓ ક્યાં રહેતા હોય એ પોતે જ એનો જવાબ આપી શકે છે. આજે સવારે જ મારે એક સોસાયટીમાંથી ફોન આવ્યો હતો, તો એ ભાઈએ એવું કહ્યું કે તમારે અહીંયાથી આવીને જ લઈ જવાના, બરાબર છે, અને ફોર્મ 2002ના જૂના ચૂંટણી કાર્ડ અમને મળે નહીં. તો આ વ્યાજબી જે છે, જે વાત છે જે મતદાનની, એ ગેરવાજબી છે. મહિલાઓ સાથેનું આવું વર્તન એમનાથી ના કરાય અને જે પણ ફોર્મ છે એ જે તે મતદાર જ ફિલઅપ કરે, બરાબર છે, અને બે બાજુ નહીં પણ એક જ બાજુ, એના માટે અમે સગવડ માટે કરેલું, છતાં પણ અમને આવા પ્રશ્નો નડે છે. બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અંદર જે મહિલાઓ છે એ એને પોતાનું ઘરે જઈને પણ કામગીરી હોય છે, ઘરના કામકાજ હોય છે, તો એના માટે સમય એમને ઓછો પડે છે. તો ઓનલાઈન કામગીરીની જે સમય મર્યાદા આપી છે કે જે પણ મટીરિયલ લેવાનું જે પાછું રિટર્ન કરવાનું કહ્યું છે કે અમને ફોર્મ રિટર્ન કરો, તો એ સમય મર્યાદાની કામગીરી છે એ લંબાવવામાં આવે, કારણ કે આટલા સમય મર્યાદાની અંદર કોઈ પણ બૂથ હોય, બરાબર છે, એની કામગીરી ક્યારેય પૂરી થઈ શકશે નહીં. જ્યાં સહાયક છે ત્યાં કદાચ હજુ 70% કે 75% કામગીરી થાય તો એની 25% કામગીરી તો રહેશે જ, અને જ્યાં 1400, 1500 ને 1700નું મતદાન છે એવા મથક ઉપર ક્યારે પણ 10 દિવસમાં કામગીરી પૂરી થઈ શકશે નહીં.